વડોદરા શહેરમાં સર્જાયેલ પૂરની પરિસ્થિતિ બાદ તંત્રની પોલ ખુલી રહી છે. પહેલાં તો શહેરના પદાધિકારીઓ જ્યારે શહેરવાસીઓને જરૂર હોય ત્યારે મદદે આવતા નથી અને પૂરના પાણી ઓસર્યા બાદ પદાધિકારીઓ અસરગ્રસ્તોની મુલાકાત લેવા માટે પહોંચે છે ત્યારે લોકો પણ તેમનો વિરોધ કરીને પોતાનો રોષ ઠાલવી રહ્યા છે. તેમ છતાં તંત્ર સુધરવાનું નામ નથી લઈ રહી. ત્યારે વડોદરા શહેર મહાનગરપાલિકાએ લોકોને ચશ્મા પહેરાવ્યા છે. મોટી મોટી વાતો કર્યા બાદ માત્ર લોકો ઉલ્લુ બનાવ્યું હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આજરોજ કોર્પોરેશન દ્વારા જણાવવામાં આવ્યું હતું કે વડોદરા શહેરમાં સાફ સફાઈ માટે અમદાવાદ શહેરની ટીમના ધાડે ધાડા ઉતારી દેવામાં આવ્યા છે, પરંતુ શહેરના જ સોલંકી સમાજના યુવાનોને નોકરીની લાલચ આપી અમદાવાદ શહેર મ્યુનિસિપલ કોર્પોરેશનના જેકેટ પહેરાવી કામે લગાવી દેવામાં આવ્યા હતા. જ્યારે આ યુવાનોને માલુમ પડ્યું તે કોર્પોરેશન તેઓને પણ હથેળીમાં ચાંદ બતાવી રહ્યું છે, ત્યારે તેઓ પણ કામકાજ અટકાવી દીધું હતું. તો આ યુવાનોને અમદાવાદ શહેર મ્યુનિસિપલ કોર્પોરેશનના જેકેટ પહેરાવી આ ભ્રષ્ટ પાલિકા તંત્રના અધિકારીઓ એવું દેખાડવા માંગી રહ્યા છે કે વડોદરા શહેરમાં સફાઈ કામગીરી માટે અમદાવાદ શહેરથી ટીમ આવી છે. તો હકીકતમાં તો તંત્ર યુવાનોની સાથે સરકારને પણ ઉલ્લુ બનાવી રહ્યા છે. સરકાર પાસે વધુ પૈસા વસૂલવા માટે તંત્રએ આ ખેલ રચ્યો હતો, પરંતુ હવે આ ખેલ ઉઘાડો પડી ગયો છે. તો ચોંકાવનારી વાત તો એ છે કે આવી પરિસ્થિતિમાં વડોદરા શહેરનું ભ્રષ્ટાચારી તંત્ર ભ્રષ્ટાચાર આચરવાનું ચૂકતું નથી.
હવે કામ કરશો તમે અત્યારે?
અત્યારે તો નહીં કરીએ.
કેમ?
કોઈ જવાબદારી લેવા તૈયાર નહીં અમારી નોકરીની.
શાની જવાબદારી? એવું.
અમે અમારી નોકરીઓ છોડીને આવ્યા છે અહીંયા ગાડી કે અમને એક આશા હતી કે અમારા કોર્પોરેશનની અંદર અમારી જોબ થશે, પણ એનું કંઈ નિરાવરણ છે નહીં. પેલા ભાઈ કહે છે બધું હવે કામ પર લાગી જાઓ, જે કંઈક વાત હશે બધી પછી કરીશું.
તમે તમને શું કહીને લાયા?
એવું કે ના કીધું તો કશું નહીં. અમે આશાની મારે આવ્યા હતા કે અમને જોબ મળશે, અમને કોર્પોરેશનની જોબ મળશે ને અમદાવાદની છે જોબ. અમે વડોદરાના છે બધા, ટોટલી સોલંકી સમાજ જ છે, બધી વડોદરાના છોકરાઓ છે. અમને અમે આજવા રોડ પર છે બધા જ છોકરાઓ.
તમે પહેલા પહેલા કઈ તમે પહેલા કઈ નોકરી કરતા હતા?
અમે જોબ કરે છે અહીંયા નજીકમાં, પ્રાઇવેટ જોબ છે અમારી, સોસાયટી એવું બધું અમે વારી ખાઈએ છીએ. તો અમને એક આશા હતી કે અહીંયા આગળ અમને જોબ મળશે, આ કામ કરીશું તો, પણ કોઈ જવાબદારી લેવા તૈયાર નહીં.
એટલે અત્યારે કામ નહીં કરવાના?
ના, અત્યારે તો નહીં થાય.
કેટલા લોકો છે ટોટલ આપણા?
એકસો ને પચીસ જણની આસપાસ.
કેટલા?
કેટલા છે?
એ તો કદાચ ગતા રહ્યા, એ લોકો એ લોકો બી ગતા રહ્યા.
બધા ભાગી ગયા.
જતા રહ્યા બધા.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.